નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો અલકાપુરીમાં સિક્યોરિટી જવાન પર હુમલો કરી બાબુભાઈ જ્વેલર્સમાંથી દાગીનાની લૂંટ પોલીસે લૂંટારાઓને શોધવા ડોગ સ્કોડ તથા એફએસએલની ટીમની મદદ લીધી વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારના કોન્ક્રટ બિલ્ડિંગમાં લૂંટારાઓએ જ્વેલર્સની દુકાને નિશાન બનાવી હતી અને બે સિક્યુરિટી જવાન પર હુમલો કરી લાખોની કિંમતના દાગીનાની લૂંટ કરી હતી વડોદરાના અલકાપુરીમાં આવેલા બાબુભાઈ જ્વેલર્સમાં એક કારમાં આવેલા ચાર તસ્કરો ટાટક્યા હતા અને દુકાનની બહાર લાગેલા સીસીટીવી કેમેરા પર કાળો સ્પ્રે છાંટ્યો હતો ત્યારબાદ દુકાનના શટરના તારા તોડી દુકાનમાં પ્રવેશ કરી લાખોની કિંમતના દાગીનાની ચોરી કરી હતી તે દરમિયાન કોમ્પ્લેક્સમાં ફરજ બજાવતા સિક્યુરિટી જવાન પહોંચી જતા તસ્કરોએ બંને સિક્યુરિટી જવાન પર પાઇપથી ઘાતક હુમલો કરી દાગીનાની લૂંટ કરી કારમાં ફરાર થઈ ગયા હતા આ સમગ્ર ઘટના બાબતે સિક્યુરિટી જવાને શોરૂમના સંચાલક જિગ્નેશ જોશીને જાણ કરી હતી જેથી તે તરત જ દુકાન પર પહોંચી ગયા હતા અને ઇજાગ્રસ્ત સિક્યુરિટી જવાનને સારવાર માટે ખસેડ્યા હતા બનાવની જાણ થતાં સાહેજગંજ પોલીસનો સ્ટાફ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લૂંટારાઓનું પગેરું મેળવવા ડોગ સ્કોડ તથા એફએસએલની ટીમની મદદ લીધી હતી પૂરીમાં કોનકડ બિલ્ડિંગમાં મારી દુકાન આવેલી છે ને રાત્રે એટલે વહેલી સુમારે ત્રણ ને છપ્પન આસપાસ અહીંયા ચાર લોટારૂ આવ્યા હતા અને એ લોકો અમારા સટરને તોડી અને અંદર ગયા એ દરમિયાન અમારા બિલ્ડિંગના બે સિક્યુરિટી ગાર્ડ્સ છે એ લોકો આવી ગયા અને એને આવીને પ્રતિકાર કરવાનો પ્રયત્ન કર્યો એમાં એક જણને માથામાં પાઇપ મારી દીધી છે જેને અમે ટ્રીટમેન્ટ માટે મોકલ્યો છે અને બાકીનું મુદ્દામાલ ને બધું કેટલું શું ગયું છે મારો દુકરો બહાર ગયો છે આઉટ ઓફ સ્ટેશન છે એના આવ્યા પછી ગણતરી કરતાં ખબર પડે સાચી કે શું કેટલું નુકસાન થયું છે સીસીટીવી કેમેરા અને એ બધું જ એ લોકો પ્રી પ્લાનિંગથી આવ્યા હતા એટલે સૌથી પહેલાં એ લોકોએ સીસીટીવીના કેમેરાની તોડફોડ કરી નાખી સીસીટીવી કેમેરા ઉપર બ્લેક કલરના સ્પ્રે મારી દીધા હતા એટલે સીસીટીવી ને લોકોએ નુકસાન પહોંચાડ્યું છે આપણે કઈ રીતે મને મારા બિલ્ડિંગ ના મેનેજર જે છે એમણે ફોન કર્યો મારા ઘરે અને મને કહ્યું કે ભાઈ આપણી તાળા સિક્યોરિટી ગાર્ડ ને આવું થયું છે એટલે હું આવું છું એ મારા આગળના વિસ્તારમાં રહે છે એટલે ત્યાંથી મને લેતા આવ્યા કે તમારી દુકાન હા એને ધન્યવાદ છે એણે એકલાએ ખૂબ હિંમતભરી રીતે ચાર લોકોનો સામનો કર્યો છે એમાં એને ઈજા પહોંચી છે